મારી કારને પંદર દસ બે હજાર ત્રેવીસના રોજ અકસ્માત થયો હતો. ત્યારબાદ મારી કાર શિવમ સેલ્સ કોર્પોરેશન પાલનપુરમાં રિપેરિંગ માટે રાખવામાં આવી. ઘણી ઝંઝટ પછી મારી કાર બાવીસ એક બે હજાર ચોવીસના રોજ રિપેર કરી આપવામાં આવી હતી. જો કે જ્યારે મારી કાર મારી પાસે આવી ત્યારે એન્જિનમાં અવાજ આવ્યો, ટાયરોમાં અવાજ આવ્યો હતો. તેથી મેં વસ્ત્રાલમાં મહાલક્ષ્મી ઓટો કેરમાં તપાસ કરાવી, જે મહિન્દ્રાની ઓથોરિટી વર્કશોપ છે. મને ખબર પડી કે એન્જિન અને ટાયરમાં અવાજ છે. તેથી બે દિવસ પછી મારી કાર મહાલક્ષ્મી ઓટો કેરમાં રાખવામાં જણાવવામાં આવ્યું હતું સમારકામ માટે. બાદમાં ગઈકાલે સોળ એક બે હજાર ચોવીસ હું કાર લઈને સુરેન્દ્રનગર ગયો. ત્યાંથી
મારું નામ પ્રતાપ ગોદા છે અને હું અત્યારે હાલ અમદાવાદ મહેન્દ્રાના વર્કશોપમાં બેઠો છું. મારી X U V three double O car સોળ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ શિવમ સેલ્સ કોર્પોરેશન પાલનપુરમાં એક્સિડન્ટ જોબ માટે મૂકેલ હતી. એ લોકોએ મારી ગાડી બિલકુલ બગાડ નાખી અને બાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મને ગાડીની ડિલિવરી કરી, પરંતુ ગાડી એકદમ થર્ડ ક્લાસ તરીકે રિપેરિંગ કરેલી હતી. અહીંયા આવ્યા પછી મેં રૂપેશભાઈને ફરિયાદ કરી. રૂપેશભાઈએ અમદાવાદ શોરૂમમાં મુકાઈ અને ત્રણ દિવસ રાખી જેટલા પાર્ટ શિવમ સેલ્સ કોર્પોરેશને રિપેરિંગ કરીને કલર કર્યા હતા એ બધા જ પાર્ટ અમદાવાદ વર્કશોપમાં ફરીથી કલર કર્યા અને મને ગાડી આપી. પરંતુ ગાડીનું એન્જિનનો સાઉન્ડ કેબિનમાં આવતો હતો, સ્ટાર્ટ કરતા એન્જિનનો અવાજ આવે, સ્ટોપ કરીએ ત્યારે એન્જિનમાં અવાજ આવે. એની મેં ફરિયાદ કરેલી તો ત્રણ દિવસથી મને કહેશે કે હા, ગાડી આપીએ છીએ અને તમારી ગાડી લઈ જઈએ છીએ, પણ હજુ સુધી મને ગાડી આપી નથી. અને આજે સવારે મારી ગાડી મહેન્દ્રાના વર્કશોપમાં લઈ ગયા, પણ હજુ આમનામ પડી છે, કશું જ કામ કર્યું નથી. છેલ્લા એક મહિનાથી નહીં તો મને બીજી કોઈ કાર આપે છે અને નહીં મારી ગાડી કમ્પ્લીટ કરે છે. હું છેલ્લા એક મહિનાથી આ કારને લઈને બહુ હેરાન થયો છું અને આ કારને લીધે, મહેન્દ્રા કંપનીને લીધે મને માનસિક બહુ મોટું આઘાત પહોંચેલો છે અને મારો ધંધો બી એના લીધે અસ્તવ્યસ્ત થયેલ છે અને મારા પરિવારને બી આઘાત લાગેલું છે.